ભાઈ.
લ્યો ભાઈ, સમય મને કહેવા દેતો નહીં. આનંદ ભુવા ઓગણતી ના થઈ બોલું એટલે મને ખબર છે કે પછી નહીં એવું, એટલે મને ખબર છે મંત્રી. પણ હું અત્યારે ધૂણવા આવીશું નારાયણભાઈ, અને ભુવો મને મઢમાં રહીને ના પાડે છે, વળી જવાનું કર, મારી વેળા થઈ છે.
માં. સાચું મળે.
પણ મંત્રી ઓતરડામાં પડ્યું છે, હું પડ્યું છે, મારી જોડી છે, પણ આ વધાવો આવે લેબો ભુવો આયા છે, પણ કહેતી જઉં એવું શિકોતર બોલું છું.
માં. મળી મળી. હા. આબા દે. ટાઈમ.
એ આવો આવો મારી દેવડાય રે, આવું આવું દેવી તું નો બોલી તો અમારા મન ઘેર આવી.
તેવી ના થઈ, હત્યાવી થયા. ઓહો મંત્રી,
માં.
આવું બનાવું દઉં એ તો ભાઈ સભાના રબારીઓ,
બનાય બનાય બનાય. ની બનાવતા હાનું વાદળું થાય પછી.
ભાઈ ફૂલા, મારો રોમ લાજ રાખશે ભાઈ. રણુજના દેહૈયો 26નું વેણ નહીં કેવું.
માં માં.
નારાયણભાઈ, નારાયણ નાગજી, હું લેબા ભુવાની માતા છું. હું એવું વધારે બોલું છું ભાઈ, કોઈ એમ કહે કે ભાઈ આ નાકું ના હોય, આખી જગતનો છૂટી મંત્રી બરોબર 100 થી 7 મહિના થઈ એટલે 1000 દેરો દુનિયા ભાઈ સમય સાથે આનંદ ભુવા આડો કરો, કોઈ બળ મારે કોઈ બાયણો બંધ કરો.
મળી. હા.
બરોબર 7 મહિના થઈ અમરત નથા, એટલે નારાયણભાઈના ઘેરથી મારો નથા કુરાના નાકાનો ન્યાય મેં લીધો ધૂણાઈ બરોબર.
હા.
અને બીજો ગુનેગાર આવું મંત્રીને પેટમાં લઈને ફરે છે.
સાચું મળે.
બરોબર 7 મહિના થઈ હું નથા કુરાની માતા ધૂણું છું, લેબા ભુવાની માતા ધૂણું. ભગવાન નેચોથી ઉપર આવે ને માફા જોડી અને દરિયા બેટ ના મેલી આવું અને દોસ્ત તારું ડિયાનું જે મેણું ગણો સવાલ ગણો, રૂપિયાની તો ભૂખ નહીં, મારા દેવના વેણની ભૂખ છે મંત્રી.
સાચું મળે. સાચું
પણ હું અત્યારે બરોબર લેબા ભુવાની માતા નથા કુરાની માતાને Jahraj ધૂણું છું.
મળી.
અમૃત નથા આજ અગિયારસ છે મંત્રી, અને અગિયારસ છે આજ અમૃત નથા.
મળી.
અને બરોબર આ લેબા ભુવાને ભાઈ એક દાડો એવું વેણ આલ્યું તું કે લેબા ભુવા મારું વેણ છે પરોડીએ, તું માગ એટલું એટલું પૂરું ના કરું મારું નામ બનાવ્યું ને.
હા.
હા, તો આટલું બનાવવાનું છે, બીજું શું બનાવવાનું છે? હું ન બનાવી દઉં ભાઈ. હા હા મંત્રી, આવું નથા કુરાની માતા બોલું.
બનાય. માં માં.
તે લેબો ભુવો કી કલમ નોખવી નહીં. હું પૂછું લેબા નથા એમ કીક બનાવી દે મંત્રી, લગારે ઓતેડું પેનું રાશા વગર. એ તો મને એમ જ કીધું કોઈને વળગવું નહીં, મરવા દે ને, ઘણું એ આલ્યું છે, શું કરવું છે હવે, જે થતું રહ્યું જતું રહ્યું, સમય બની જોઈએ બની જોઈએ. નથા કુરાની માતા બોલો. પણ મને શીખવતર મન ઘેર ના આવે, તમારું મોણહોનું મન ઘેર ના આવે મંત્રી. હું નથા કુરાની માતા લેબા ભુવાની માતા હું Jahraj sikotar દેરું છું બરોબર. મંત્ર 100 મહિના ઉતરી રહીને સાતમો મહિનો મંત્રી.
મારી 12 ડિસેમ્બર.
હા, ગણી લ્યો. તમે તારીખની ઓર રાખો ને હું નથા કુરાની માતા તારે બરોબર દેરાહારું લઈને ધૂણી રહીશું. તો મારી તમે તારીખ રાખજો ને કોઈ દાડો મારો બોલ ને તારીખ ફરત મારું લેબા ભુવાની માતાનું ધૂણું લાગે. શું કહું છું ભાઈ? વગાડિયા મારી બકરી તૈયાર કર, એ મુજહુ ધૂણવા.
મહાપદ તારા લિહોટા રહી ગયા તંદાળ ખરા બપોરે નથાબન હારીજ બજારમાં કોડું ચાલ્યું.
એ ભાઈ મંત્રી, એ મારો દેવનો ભાઈ મજા લેબા ભુવા, હું નથા કુરાની માતા ધૂણું છું, અત્યારે જાહેરાત ધૂણું છું મંત્રી.
મળી મળી મળી.
એટલું નિશાન બાચી મેલ્યું છે અને તમે તારીખ યાદ કરી છે, મેં કરી નહીં. પણ જો કદી મારા ભગવાન ગેરાસી મંત્રી, પણ અત્યારે કહીશું તમે તારીખ લખજો અને વગણ કોમના એ હો લઈને જઈને મને વાળજો. 99 લઈને જાહો તો હું તમને પહેલી વળજી પડ્યો, જવા નહીં દઉં એવું નથા કુરાની માતા બોલું.
માં માં.
હું કહું છું
હા.
ભાઈ,
ભીખુભાઈ દાણોજમો
ઓય ઓય છે નહીં.
ભાઈ મંત્રી, હું નથા કુરાની માતા છું, જાહેરાત છું, લે તમારા માટે ધૂણું છું અને મારા નથાના નોમ માટે ધૂણું છું.
માં
આ લેબો ભૂવો હોભળો છે ને કહીશું કેટલા લેબો ભૂવો હોભળો છે ને હું અત્યારે ધૂણું છું, 99 લઈને જાહો નેકળશો તો હું પાછી પડીને તમને પહેલી વળજી પોકવા નહીં દઉં. આવો નથા કુરાની માતા બોલો. એ દાડા એનો વખો નહીં જોયો જાય તમારાથી, એટલે તમે એવું કહો કે મારી એનો મનખા હું જોન, એટલે વેપાર હું કરી હચ્યો નહીં. હું નથા કુરાની લાલવસાડી માતા છું, જાહેરાત છું.
મળી મળી.
તમે માગો, તમે 12 ડિસેમ્બર ગણો છો, હું તો કહેતી નહીં. મારા પહેલા તો તમે નક્કી કરી દીધું તારીખ નો ફરતી. આનંદ ભાઈ, એવું નથા કુરાની માતા બોલું. અમરત એક નહીં સાહેબ, પણ આ ધૂણું છું ને આ જગ્યા છે મારી વૈશાખની, અને મારું ભરખ લઈને કદાચ લેબા ભુવાના કોઠા બોલું કા કોઠા બોલું દોસ્ત, તારા ડિયાના ઝઘડા જેટલા હોય એટલા ફેદી નાનો ખુદ મારું નોમ રજાની માતા. હું કુશું ઈશ્વર હકા, હવે 12 મહિના એ વેપારમાં ઉતરી જાઉં એવું નથા કુરાની માતા લેબા ભુવાની માતા બોલું છું.
માં માં માં.
જે જે મને રોકકડ કરીને જોયું હોય, કોઈને હુંપીને જોયું હોય, ઈશ્વર હકા એ હો હો ના ઝઘડા પૂર મારી આલું એવું નથા કુરાની માતા લેબા ભુવાની માતા બોલું છું.
માયાઓ દાણોજમો ધોડા ઢોલીનો ઢોલ વાગન મારી પાટણના અખાડ પછી ઘુઘરા બોધીન સરખી સૈયર ભેળી રમવાય આવનારી.
જો ભાઈ મજા મજા મંત્રી, મારો મને ભરખાલો બકરીની બદલી તમે જે બોધ્યો છે અને હું લેબા ભુવાના કોઠા આઠે કોઠે ધૂણવા આવું મંત્રી, અને ચાર સવાલ બોલું ને ચાર ટોપો ન કરું તો મારું નામ શીખો. આવું લેબા ભુવાની માતા બોલું છું, Jahraj બોલું છું. જેના જેના વર્તાન જેના જેના ઓતેડા વસકા પડ્યા છે મારો ભગવાન પાર પાડી દે. અત્યારે હું નથા કુર્સીનો Jahraj બોલું છું. હું મોકા ડાલડીની માતા, રંજાની માતા વાઘુભાઈ, મારા જહુ મેલડીના રોમ બોલું છું. અને એક દાડો આ ડિયાને એવું બોલેલી કે 33 કરોડ દેરો હાજર કરેલો છે મી, કોક એક બે કર જેટલો આખી જગતમાં વય એટલો વેરશી કોલા એવું બોલેલી છું કે ડિયા માજ માજ હું કુશું 33 કરોડ લઈને તારા મઢમાં ના ઉતરું તો મારું શીખવું.
વાહ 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 વાહ.
હું કુશું ફૂલા કોક ચાર નાળિયેરનું તોડ બોધે, મને હવા હો નાળિયેરનું તોડ બોધી આલી જોઈએ ને આજ.
સાચું માં.
હું બોલું છું ભાઈ વાઘુ લખમણ તે જાઓ.
તન તન.